મોડાસામાં મહિલા આઈ ટી આઈ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યુ.
રાજ્ય સરકાર દ્વારા મહિલાઓમાં જાગૃતિ તેમજ સ્વયં પગભર થઈ રોજગાર મળી શકે તે હેતુથી મહિલા તાલીમ કેન્દ્રની શરૂઆત થઈ છે. મહિલા તાલીમ કેન્દ્રમાં બ્યુટી પાર્લર, સીવણ, ફેશન ડિઝાઇનિંગ ત્યારે તાલીમની સાથે સાથે મહિલાઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે અરવલ્લીના મોડાસા મહિલા આઈટીઆઈ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલા જાગૃતિ, ભ્રૂણ હત્યા, બેટી બચાવો અંતર્ગત કાર્યક્રમો દ્વારા સમાજને મેસેજ પાઠવ્યો હતો. આ કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા ડાન્સ, ગરબા, દેશભક્તિ ગીત તેમજ અલગ અલગ કાર્યક્રમો દ્વારા મહિલાઓ મુક્તપણે સ્ટેજને ઝુમાવી દીધું હતું. મહત્વની વાત તો એ છે કે મોડાસા મહિલા તાલીમ સંસ્થા સમગ્ર ગુજરાતમાં એકમાત્ર મહિલા આઈટીઆઈ જે છે કે જેમાં વાર્ષિકોત્સવનો ભવ્ય કાર્યક્રમ થાય છે. આ કાર્યક્રમમાં મોડાસા નગરપાલિકા કાઉન્સિલર કલ્પનાબેન ભાવસાર, પટેલ જ્વેલર્સના કનુભાઈ પટેલ, મોડાસા મોડલ આઈટીઆઈના પ્રિન્સિપાલ આરજી પુરોહિત, મહિલા તાલીમ સંસ્થાના ફોરમેન બીએમ પટેલ તેમજ સંસ્થાના ઇન્સ્ટ્રક્ટરો અને મહિલા તાલીમાર્થીઓ દ્વારા આ વાર્ષિકોત્સવનું સફળ આયોજન થયું હતું.
પંચાલ વિજલ છે. હું મોડાસા મહિલા આઈટીઆઈમાં એચએસઆઈના ટ્રેડમાં હું અભ્યાસ કરું છું. આજે ત્રીસ જાન્યુઆરી ગાંધી નિર્માણના દિવસે નારી ગાંધીજીને યાદ કરીને અમારી આઈટીઆઈમાં સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરેલ છે. મેં પાર્ટિસિપેટ કર્યું છે, ખરેખર મને બહુ મજા આવી અને અમારી આઈટીઆઈમાં આવા અવારનવાર પ્રોગ્રામ થતા જ રહે છે.
આજ રોજ મહિલા ઔદ્યોગિક તાલીમ સંસ્થા મોડાસા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આમ આજે ગાંધી નિર્વાણ દિન પણ હોય, સવારે અગિયાર વાગે બે મિનિટનું મૌન વ્રત પાળીને શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યાર પછી મહિલા આઈટીઆઈમાં વિવિધ ગ્રામીણ એરિયામાંથી આવેલી તાલીમાર્થી બહેનો કે જે અલગ અલગ ટ્રેડમાં તાલીમ લઈ રહી છે, જેમ computer operator, programming assistant, fashion designing, dress making, basic cosmetology, health sanitary inspector જેવા કોર્સની અંદર તાલીમ મેળવી સ્વનિર્ભર થઈ રહી છે. એની અંદર તાલીમની સાથે સાથે પોતાની રીતે કઈ પોતાની અંદર સુષુપ્ત શક્તિઓને જગાડવા માટે એક આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. જે આયોજિત કાર્યક્રમમાં બેટી બચાવો બેટી પઢાઓ, ભ્રૂણ હત્યા વગેરેના કાર્યક્રમનું સરસ પ્રદર્શન કરવામાં આવેલું હતું. વધુમાં બીજા અલગ અલગ ટાઈપના ફિલ્મી ગીતો ઉપર ડાન્સ, સાંસ્કૃતિક કાર્યક્રમ જેવું તમામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. અસ્તુ.
પટેલ રીતિ. મોડાસા શહેરના આટલા સુંદર પટાંગણ આઈટીઆઈમાં અમારી કોલેજમાં ગાંધી નિર્વાણ નિમિત્તે ભ્રૂણ હત્યા, બેટી બચાવો, બેટી પઢાઓના અલગ અલગ સંદેશ લઈને આવતા કાર્યક્રમો યોજાયા અને આવા સુંદર સુંદર પટાંગણમાં હું ફેશન ડિઝાઇનરિંગનો અભ્યાસ કરી રહી છું. મને ખૂબ ગર્વ થાય છે. હું હું એવી આશા રાખું છું કે દર વર્ષે આવા અવનવા અવનવા મેસેજ સાથે અલગ અલગ સંદેશ પાઠવતા કાર્યક્રમ અમારા પટાંગણમાં યોજાય. ધન્યવાદ.
KTV news Gujarati સાથે વૈભવ રાઠોડ, મોડાસા.